Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સુરત ખાતે રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. ન્યાય યાત્રાનો જવાબ પીડિત પરિવાર દ્વારા આપવામાં આવ્યો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, એના પર કોઈ રાજનીતિ હોઈ જ ના શકે. આના પર હું રાજનીતિ કરવા માંગતો નથી. લોકોના દુઃખને રાજનૈતિક મુદ્દો બનાવવો ખૂબ જ દુઃખદ છે. રિપોર્ટ રૂજે બરબ.
એ સતીશ, પાછળ આવ ને તું.
સતીશ પાછળ.
સતીશ પાછળ. અરે, તારો મોબાઈલ આવે છે.
પાછળ. લેજો ભાઈ, કોણ બાકી છે? કોણ બાકી છે?
એ સતીશ, પાછળ આવ ને તું.
સતીશ પાછળ.
સતીશ પાછળ. અરે, તારો મોબાઈલ આવે છે.
પાછળ. લેજો ભાઈ, કોણ બાકી છે? કોણ બાકી છે?
કેમેરા આ ભાઈને.
વિચિત્ર વિકૃત માણસ. કાકા.
આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગામોની ગલીઓથી લઈને શહેરોના મોટા મોટા રસ્તાઓ સુધી, ગામોના ખેતરોથી લઈને ગુજરાતની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ સુધી, શાળાઓથી લઈને કોલેજો સુધી ગુજરાતના પ્રત્યેક વર્ગના નાગરિકો, પ્રત્યેક ઉંમરના લોકો હર ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે. તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા બે વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે, લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક ખૂબ મોટો અભિયાન એ ગુજરાતમાં આઠથી પંદરમી ઓગસ્ટ સુધી ચાલનાર છે. આજે ગુજરાતની મોટા ભાગની શાળાઓમાં બાળકો દ્વારા ચિત્રકામ અને રંગોલી સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં ગામોમાં સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચો, બધા જ સમાજના લોકો નાનો મોટો વેર બધો બાજુમાં મૂકીને તિરંગા યાત્રામાં એક ગામ, એક રાજ્ય, એક દેશનો સંદેશ આપી રહ્યા છે. ગુજરાત પોલીસ દ્વારા, તમામ મહાનગરપાલિકાઓ દ્વારા તિરંગા વિતરણના અલગ અલગ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે. આજે સુરત મહાનગરના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો.
લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે, જે લાગણી છે, જે આદર છે, એ આપ સૌએ બી નજરે જોયો છે. તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં, તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઊભી થઈ છે.
તક્ષશિલાના પીડિતોએ કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાવાનો સ્પષ્ટપણે ઇનકાર કર્યો છે અને કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
ન્યાય યાત્રાનો જવાબ એ પીડિત પરિવારો દ્વારા આપવામાં આવ્યો છે. આ અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, એની ઉપર કોઈ બી રાજનીતિ હોઈ જ ના શકે અને હું આ બાબતે કોઈ બી રાજનીતિક સ્ટેટમેન્ટ આપવા નથી માંગતો, પરંતુ આ પરિવારોના દુઃખને રાજનીતિક વિષય બનાવવો એ ખૂબ મોટું પાપ છે.
રાહુલભાઈ.
આપના હર ઘર તિરંગાના પ્રોગ્રામ અત્યારે ચાલી રહ્યા છે, એના હિસાબથી પણ ફ્લેગનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવી રહ્યા છે. માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબ, મેયરશ્રી અને તમામ જો અધિકારી પદાધિકારી અમે લોકો બધા જોડાયેલા છીએ. છેલ્લા બે દિવસ અમે લોકો વહેંચણી કરીએ છીએ ફ્લેગના. જેટલા બી રાહદારીઓ છે, જેટલા સોસાયટી વિસ્તારો છે એના આપીએ છીએ. પોલીસ ડિપાર્ટમેન્ટ બી છ હજાર જેટલા જો ફ્લેગના વિતરણ કરેલા છે. અગિયાર તારીખના રોજ આપણા તિરંગા યાત્રાના આયોજન માનનીય મુખ્યમંત્રી સાહેબના પ્રેઝન્સમાં અહીંયા કરવામાં આવેલા છે. એની સંપૂર્ણ તૈયારીઓ જો કરવામાં આવી રહી છે. અમારા પોલીસના સાથે સાથે અમારે માઉન્ટેડ પોલીસ, પોલીસ જવાન, ટ્રાફિક પોલીસ જવાનના સાથે બીએસએફ, રેપિડ એક્શન ફોર્સ, સીઆરપીએફની ટીમો પણ આમાં યાત્રામાં ભાગ લેવા આવી ગયેલ છે જો. અને આ યાત્રા ખૂબ ભવ્ય યાત્રા નીકળશે. આપના માધ્યમથી લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, અપીલ પણ કરીએ છીએ, આપ આવો ઓર અપને તિરંગા કે શાન મેં જો અમે લોકો બધા લોકો મળીને તે દિવસે ખૂબ ભવ્ય સેલિબ્રેશન કરીએ, એ બધાને અમે રિક્વેસ્ટ પણ કરીએ છીએ.